હક્કા બક્કા થઈ ગયા આપણે.
મોરલા ઉડે મોરલા.
kp rajkumar जी का ये सॉन्ग है जो लॉन्च होने जा रहा है अभी इसी। क्या बात है, एक बार जोरदार तालियां हो जाए।
સુરતીઓ, કેમ છો? મોજમાં ને? અમે લોકોએ 72 કલાકમાં બનાવ્યું છે.
और आ रहे हैं, 2 दिन बाद आ रहे हैं आपके शहर में।
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? હાલ કસકા, welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે આજે સવારે 9 વાગે ઉઠું હતું, એમ છતાંય 9:45 ઉઠ્યો છું, બરાબર. ઉન્નતિ બૂમો કરતી હતી, હું ઉઠી ગઈ છું, તું નથી ઉઠતો ને આમ છે ને તેમ છે ને ફલાણું ઢીમ ખાને બૂમા કરતી હતી ખાલી ખોટી. અત્યારે એકચ્યુઅલીમાં ગાઈઝ એને બધા બેગ પેક કરી દીધા છે, બરાબર. ક્યાં ગઈ? અહીં ક્યાંક ફરતી હતી જો. એ બાળેશ, ये सब क्या पैक वैक कर लिया है तूने? જતું જ રે ઉતારે.
જાઓ ભગવાન મૂકી.
ફાઇનલ 100%. લે, હું મૂકવા આવતો હતો. હાલ મૂકી જાઓ, હા ચાલ મૂકી જાઓ. તો ગાઈઝ, ઉન્નતિને આપણે મોકલી દેવાની છે, બરાબર છે. એના મમ્મીના ઘેર રહેશે ત્યાં, બરોબર, કોઈ માથાકૂટ નહીં. चलो, ये सब उसका है, इसको सब कुछ हम पहले रख देते हैं, ठीक है, गाड़ी के अंदर. ओ हो हो हो, न्यू वॉच के साथ निकल पड़ा हूँ, ठीक है. कैसी लगी बताना यार, कैसी है, जैसी लगे वैसी बताना. जो बर्थडे पे मैंने मुझे उन्नति ने दी थी वो वाली वॉच है ये. और आपको कैसी लगी ये गाइस वॉच, ज़रूर बताना कमेंट बॉक्स में. સામાન વામાન લઈને નીકળ્યો છું. પ્લસ આજે મારે કામ છે, કામ પતાઈને મારે સુરત જવાનું છે. સુરતથી રાત્રે મારે પાછું આવવાનું છે. સુરતમાં એક ઇવેન્ટ છે, ઇવેન્ટમાં જવાનું છે. ભાઈ સાહેબ, જીવનની વાત ચકડોળે ચડેલું છે ને અત્યારે, ભાઈ ગોડ, ના પૂછો વાત, બરાબર. એવી હાલત અત્યારે ચાલી રહી છે, એવી રીતે હું આમ તેમ આમ તેમ આમ તેમ બધી બાજુ ફરી રહ્યો છું. સો હાલ તો હું જઈ રહ્યો છું, શું કહેવાય, શોપ બાજુ, બરાબર. અમુક સામાન છે ઉતારી આપવાનો છે, ઉતારી દઈશું. હા, નવી વોચ લીધી છે. અહીં મારે આમ જવાનું છે, પછી આમ જવાનું છે, આમ જવાનું છે, આમ આમ સીધું આમ આમ, એટલે આમ બતાવવી પડે એમ, ખબર પડી તમને એકચ્યુઅલીમાં કે નવી વોચ લીધી. ચલો ભાઈ સાહેબ, કેવો કેવો હે?
લુખો.
લવલી લવલી લુખો છે.
દાડિયાનું કેવું એવું થાય, લવલી લુકો હે.
આજે તું તો ને હેડાડી ના લઈ ને ઘરે. તમે બે માંથી એક લઈ જાય ને ઘરે તો તમારો વારો છે.
અરે, રેપિડો થાય,
આ તો કરી લેવાનું.
હા હા,
ઉબેર થાય, બરોબર.
આ તો આજથી કરજો રેપિડો હવે.
હા, પાવર હોય ને કે આને ઘરે લઈ જાય તો જો ઉતારી નાખજો.
ને કે
વટની ખાતે ફોર વ્હીલ આવે, Four wheel.
હે.
Four wheel આવે કાલે વટે. હું હું આવે?
તો પગ ઉપર ના નાખીશ. ના કઈ ખબર હે ને, Vlog ચાલુ હોય, આમ આમ કરીશ કરે, અમે પગ પગ પકડીશ.
જાડુ કયો હો?
લુખો સમજો.
લવલી લુકો.
બુદ્ધિ હાલી જશે કે કાનુડા હારે મોકલ્યું હશે?
અરે એટલે બધું મારે વિચારવાનું નથી.
તારે ના વિચારવાનું હોય, પણ બીજા જેને હતા એને તો ખબર હશે ને.
અરે પણ આ તો તું તો જો યાર,
આ નીચે મૂકજે કાનુડા, આ આગળ નીચે મૂક.
દિલીપ જોડે હતી ચાવી, હું દિલીપ ને આલીને આવતો રહ્યો હતો.
અને તો દિલીપ ને કે હવે કાનુડાની બાઈક લઈને આપી જાય, બીજું તો હું.
પણ યાર તે મંગાવ્યું કાનુડા અહીંયા આવેલો તો કેવાય ના કાનુડા દુકાનથી ચાવી લેતો આવજે.
મને એમ કે એટલું તો આપશે જ નહીં યાર, મને થોડી એવી ખબર હોય કે નહીં બુદ્ધિ હાલે.
દુકાને યાર કોઈ માણસ ફ્રી નહીં યાર અત્યારે અમારે.
તો મારે શું કરવાનું? આ બધું લબાચો લઈને દુકાને જાઉં, પછી દુકાનથી પાછી કેસરમાં આવું, એવું કરું?
તો તને પેલા ના ખબર પડે આ બધું કરવાની યાર?
બધું મારો જ વાંક છે જીવનમાં.
એ જ તો વાત છે.
મૂક ફોન.
અકળાઈ. હવે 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 કાનુડાનો વારો પાડ દો, કાનુડાનો વારો પાડ દો, જોજે બહુ મજા આવે. કાનુડાનો વારો પાડ દો, બહુ મજા.
શું છે?
હલો
આ આગળ મૂકવાનું છે.
હલો, દિલીપે ચાવી કાનુડાને તો આલી છે.
શું છે? તને ચાવી તો આપી છે. તો સાંભળવાનો છે લાત ભેગો હમણાં વયો જઈશ ને જાનનો મસાલા ગધેડીના મગજની હમણાં ઈ કહું ઈ કરી નાખી મને. હું મારા પતિ
એને જ કીધું તું ફોન કર સ્પીકર ઉપર લે.
હું કીધું તું તે
મેં તો કઈ નહીં કીધું એને.
અને થઈ જાય ને ભાઈ હવે.
હે
હું થોડો કે મજાક કરતો હશું આનારે.
મને મારી થોડી ભૂલ છે વાતો કરવાની.
બંધ થઈ જા, તને હું સારી રીતે ઓળખું છું.
અલા મેં નહીં કીધું યાર, કોણે કીધું દિલીપ?
ચડ્ડી પહેરતા તને નથી આવડતી ને ત્યારની તને ઓળખું.
કાનુડાએ જાતે કર્યું છે, લે દિલીપે જ કીધું. હારું હાલ. તો ભાઈ દિવાળીની તૈયારીઓ ચાલી રહી છે. સરખું કરો, સાફ કરો, દુકાન ચોખ્ખી કરો, કામકાજ કામકાજ કામકાજ. હેવી અને એકચ્યુઅલી હેવી હેવી હેવી. तो गाइस हमारे साथ आ गए हैं जीगू दादा डॉन और पीछे है प्रतीक पंचाल। ઓતે ક્યાં જઈએ છીએ ભાઈ આપણે?
હે, ગરબામાં.
ક્યાં જઈએ આપણે? હજુ તો નવરાત્રીની વાર છે ને અમારે જીગુભાઈ હેવી હેવી ગરબા લઈ આવ્યા છે. અને ગરબા રમવા ક્યાં જવાનું આપણે બાજુ સ્પેશિયલ?
સુરત.
સુરત. યહાં સે હમ જા રહે हैं.
સુરત થી ગરબા રમીને પાછા આવવાનું, અહીંથી હાઈવે આવે.
આવો આવો, જવા દો, લઈ જવું પડે આમથી આમ, આવે નહીં પણ લાવવું પડે થોડું ઘણું સેટિંગ કરીને આપણે. ચલો ભાઈ ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ. તડકો જોઈને અમને થોડી ખાસ થઈ છે કે ભાઈ તડકો રહે તો સારું. અને ખબર નહીં અમારા ભાગ ભમરાળા છે કે અમે ભમરાળા છીએ, પણ અમને અવાજમાં આઈને હુઈ જવા વાળા જો છે જીગુભાઈ.
એ તો 20,000 નું કામ કરીને હુઈ ગયો
હા
અત્યારે 1 વાગ્યામાં.
હવે જલસા તો એને જ છે ને જીવનની અંદર, કેવા જલસા.
હા,
દરરોજ 20,000નું તો મિનિમમ એનો કામ કરે એટલે મહિને 6 લાખ રૂપિયા છે.
એ ભાઈ
હે,
હા, તો એ કે જ છે કે એક દિવસ પડે તો હાલે જ નહીં.
હા, વિચાર તો કરો તમે.
પણ પ્રાઉડ છે આપણને.
પ્રાઉડ છે. કેમ તું ઊંઘમાંથી ઉઠી ગયો ભાઈ? હુઈ જા ને.
તમે ઇન્કમ ટેક્સ વાળાની રેડ પડે તમારા
અરે 5.85 એ કે 5.85 જ આવે છે, તમે 6 કેમ બોલો છો? એટલે 15,000 કેમ ના વધાર્યા?
ઇન્કમ ટેક્સ વાળાની રેડ પડશે. 40% જીએસટી ભરાવવાના જોડે એન્ટરટેનમેન્ટ ના નામનો.
કમાતા એના આવે એટલે ટેક્સ ભરવા.
ફાઇનલી અમે ગરબા રમવા જઈએ છીએ.
ભાઈ બસ ગરબા રમવા જઈએ છીએ. અમારી એક જ એવી આશા છે કે અહીંથી અમે સુરત લાંબા થઈએ છીએ ખાલી ગરબા રમવા, પણ વરસાદ ના આવવો જોઈએ.
ગરબા રમવા.
જેમાં તડકો છે એમ ત્યાં સુરતમાં તડકો થઈ જાય. અને
એટલે કહી દે મારા ગાઈઝ અને ઉન્નતિના ગાઈઝ મળીને દુઆ કરજો કે અમે આજ ગરબા રમીએ છીએ.
હા, પણ આ ગાઈસ તો કાલ જોઈએ, ત્યાં સુધી તો આપણે ઇવેન્ટ પતાઈને આવતા રહ્યા છો.
હે, ઓહો,
એ લોચો નહીં.
તો આગેથી દુઆ કબૂલ કરો.
તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા છીએ સુરત. એકચ્યુઅલીમાં જીવનમાં પહેલી વાર મારા હાથમાં કંઈક આવી થેલી છે, મને પકડાવી છે ઉન્નતિ, બરાબર. અને ચલો let's go. કેમ ભાઈ બધું તમે લઈ લઈને ફરવાનું રાખો, બધું ના ચાલે જીગુભાઈ, બરાબર છે?
લાઈફમાં 250 2,500 હોટલમાં ગયો છું, આ પહેલી હોટલ છે જેણે આટલા અને એ 20 મિનિટ માટે હોટલ રાખી.
હા
એવું નહીં કે 2-5 વર્ષ રહેવું હોય તો આટલું માગે કે આ ક્યાંક આતંકવાદી ન હોય.
તો ભાઈ
એક તો તું આ દાઢી બાઢી કરીને આવી તારી તારી વાંહે હું હેરાન થઈ ગયો. આતંકવાદી જ લાગો તમે બે.
નામ આવ્યું
આતંકવાદી આવો સાલાઓ, તમારા હિસાબે મારે દુખી થવાનું.
આતંકવાદીઓનો સરદાર લાગો તમે. એનું કઈ નહીં, આતંકવાદીના સરદાર ભાઈ.
માફિયા ઓલા પોકીડોન આવા જોઈએ બધાને.
દીધો તમે બે તમારા બેના મોઢાના હિસાબે આજ હું દુખી થયો છું.
પોકેટ વન એમ કે તમને આવું. હવે ઉતરો ને ભાઈ, આવું ક્યારેય નથી થયું ભાઈ.
3 4 4
આધાર કાર્ડ વગર નહીં જવાનું. ડીજી લોકરમાં બતાવો, ફોટો ના ચાલે ભાઈ. એવી હાલત કરી છે ને અમે ત્યાં.
ક્યાંથી ચાલુ થાય?
આ બધું ચાલુ થઈ જાય જીગુભાઈ, ટેન્શન ના લો તમે. હાલો.
આમાં છે હું એને કે તારો બાપ લૂંટી જાય. અમે ટીવી નથી, ટીવી કોકનું જૂનું છે, દેશીના પેટનું.
હે ભાઈ, આ બધું છે ને ભડાસ નીકળી રહી છે એકચ્યુઅલીમાં, જે ફ્રસ્ટ્રેશન કહેવાય.
અમદાવાદમાં કોઈએ લાયસન્સ
એ નહીં યાર, આટલું તો હોય જ નહીં કે લાયસન્સ જોઈએ એટલે ગમે એ બતાવી દે તમે, મૂળ આધાર કાર્ડ નંબર જોઈએ.
વાર્તા પતી ગઈ હે ભાઈ.
હા,
તો
હા ભાઈ, આપણે બગડ્યા ને તો ઓલો ભાઈમાં બી ક્રાંતિ આવી ગઈ કે આ ફોટો છે નો પાડ્યો, આઉટ કલર તો ફોટો જ લઈ લેવો હતો ને.
ક્રાંતિ. જીગુભાઈ એક પ્રેન્ક કરીએ, બહુ મજા આવશે. જીટુબીના એક છોકરા જોડે બહુ હેવી પ્રેન્ક કરીએ આપણે. જીટુબી ફોન કરું, હવે પ્રેન્ક કરીએ છીએ બહુ ખતરનાક દિલીપ જોડે. આપણે દિલીપનો પ્રેન્ક કરીએ છીએ. કેમ કરે ને હું પછી કહું તમને.
હેલો.
હલો દિલીપ,
હા. હા.
ફોન આવ્યો તો પોલીસ સ્ટેશનથી.
હા.
પોલીસ સ્ટેશન જોયું ને તે?
હોય.
ત્યાં જા, ત્યાં સાહેબ બેઠા હશે, તારે એમને મળવાનું છે.
હા. હા. હા.
બરાબર? તને બોલાવ્યો છે, જરાક જતો હોય ને.
હા. હો.
હે, એટલે ત્યાં જઈને એવું હોય તો પછી મને ફોન કરજે કે કોઈને મોકલું તાર જોડે.
હો હો. હો. વોટ્સએપ લઈ જાઉં?
વોટસનને લઈ જાય, વોટસનને લઈ જાય,
હે? તો છે લઈ જાઉં, બીજો કોઈ હોય તો તમે મોકલો.
તારે જેને લઈ જવું એને લઈ જા.
હા.
બરાબર?
હા.
એ બોલાવે છે, જરાક જતો હોય ને.
હા.
હો
હા, જે કઈ કહી દઉં ને.
હા હા, જે કે એ કહી દેવાનું.
હા.
બરાબર? અને જે આપે એ લેતું આવવાનું.
હો. હા.
હો ને?
હો.
હા, હવે લેવામાં આવશે મજા પંચાલ.
હા, લેતી જ ફોન કરીને પૂછી લે
પાછો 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 ફોન કરું છું પેલાને, બરાબર?
કે કેટલા પાસ તું લેતી આવું.
તો જા, હમણાં પેલાને કહું.
હેલો.
હલો
હા, લેતી જ જાને, વાંધો નહીં.
હા.
દિલીપ, હું કીધું સાહેબે?
એકમાં
સાહેબ કે આ બૂટ લઈને જતા રહો. મારો શ્વાસ હદ થઈ ગયો છે યાર.
ના ભાઈ ના, લેતી જાને. એકમાં ચાર છે એટલે 40 જણા હોય 10 પાસ
હું થઈ ગયું તું તારે?
હાલો.
આપવાના,
હા
શ્વાસ હદ થઈ ગયો, મેં કીધું હવે
બરાબર?
મને કે બહાર આવ્યો, હું બહાર હતો.
60 જણા હોય તો 15.
હા
પંચી ગયો હતો, બહાર ઉભો હતો. મને કે વોટસન હેડ માર ભેગો પોલીસ સ્ટેશન. લવલી કે શું શું હું આવું?
હા.
લવલી કે તું નહીં, વોટસન હેડ તમાર ભેગો.
હે,
પણ તમે
ચોપડો ખોલ્યો પાછો આને લાગે.
અહીંયા જઈને તો આમ એને થોડુંક લાગુ કરો કાંઈક લેવા જવાનું એટલે મોજાણો નહીં. ના કરે શ્વાસ હજાર થઈ ગયા આ દુઃખને તો.
હું કરજો?
એ નહીં બે લેવા રે.
ના ના જીગુભાઈ,
શું કરવું તું?
નાચો.
નાચું? ઓકે, નાચી લઈશું તમ તારે.
આ તમને પેલા ગુંડાની વાતો કરે છે જીગુભાઈ, ગુંડાની વાતો ચાલે છે આ બધી.
એ ગુંડો બનવી બહુ મોટી વાત છે, કેમ કે 1 લાખ જણા એક હોય,
હા,
1 લાખ.
વેપારી 10,000 હોય, નોકરિયાત 10,000 હોય, ભિખારી 10,000 હોય, લુખેશ 10,000 હોય, ગુંડો એક હોય.
ગુંડો.
હા, ગુંડો એક જ હોય.
નવરાત્રી પહેલા માણસ સીધો મને એમને સુરતમાં મળ્યો છે, બરાબર, વિથ કુર્તા.
હવે નવરાત્રીનું શું થાય ને એ જોવાનું.
હવે નવરાત્રી થોડા થોડા છાંટા, ઓપનિંગ જ અહીંયાથી થયું છે.
ઓપનિંગ અહીંથી થયું છે,
પહેલી વાર મારું સપનું હતું ભાઈ આવું, ખબર તને સુરતમાં નવરાત્રી કરવાનું એમ.
તું જો તો ખરા અંદર, તું એમ કહીશ કે ના રેડી ગાલ વગર પૈસે એમ. જમાઈ.
હવે આયરો 10 દિવસ, 15 10 12 દિવસ જોડે ને જોડે, હે આના જ ફોર્મમાં રહે.
આના ફોર્મમાં રહે.
તો ભાઈ, સુરતની અંદર આયા એટલે તમે બધા વગર તો યાર સુરત યાર ખરેખર બહુ ભીડ છે હો યાર.
ભીડ તો હોય જ ને ભાઈ, સુરતી લાલો મોજ કરાવી દે.
હે ભીડ કે અમે અડધા કલાક લાઈવ હજી અમે અંદર જઈને પાડા ને તું હક્કા બક્કા થઈ ગયા આપણે.
ક્યાં બધા ક્યાંથી આવે છે? આવ્યા ને છતાંય બધા
વાહ, હા,
મોરલા ઉડાડ્યા ભાઈ.
મોરલા
ઉન્નતિ જોઈ લેજે, અહીંયા હાથી ઉડાડ્યા છે.
એ અભી કરી નાખ્યું તમે તો. હે નહીં ગાંઠો ભાઈ, નહીં ગાંઠો.
મોર ને હાથી બધાને ઉડાડ્યા છે આજે.
પારુ એન્ડ ગુરુ.
ત્યાં જવાનો જ હોય.
પારુભાઈ ગુરુબેન.
હા બસ.
पूरी सूरत की जनता के लिए ऐसे कुछ वर्ड्स जो आप बोलना चाहो, जो शायद आप रील्स में या सोशल मीडिया पे बोलना भूल गए हो, तो ऐसे कुछ वर्ड्स अगर आप बोलना चाहो तो अभी मैं आपको मौका दे रही हूँ, प्लीज बात करें।
Thank you. પહેલાં તો આપણે ગુજરાતમાં છે એટલે હું ગુજરાતીમાં જ વાત કરીશ. હા, તો જ્યારે જ્યારે માઇક હાથમાં આવ્યું છે ને ત્યારે ત્યારે આપણે ગણેશજીની જય બોલાવી છે. તો જેટલા પણ અહીંયા ભક્તો બેઠા હોય બધા કરે ગણપતિ બાપ્પા. જો જેના લગ્ન થઈ ગયા હોય, બાકી હોય, બધાને કહું જોરથી બોલજો. જેના નહીં થઈ ગયા હોય થઈ જાય, અને જેના બાકી જેના થઈ ગયા છે એને ભગવાન સહન શક્તિ આપશે. એટલે ગણપતિ બાપ્પા. Thank you. તમને ખબર જ છે કે ભાઈ હું ને મારી વાલી ટ્રાય કરતા હોઈએ છીએ કે સરસ મજાના વીડિયો તમારા સુધી પહોંચાડીએ, કે હાસ્ય તમારા સુધી પહોંચાડીએ. પણ આજે આખી ટીમે અહીંયા અમને બોલાવ્યા છે એની માટે thank you. અને અહીંયા બધા જ સરસ મજાની ટીમ છે અમારી. અહીંયા કિંજલબેન છે, અમારો પાટણનો મોજીદાર છે, બરાબર? અને શું કહેવાય, હું બધાને માઇક આપીશ થોડું થોડું, એટલે સૌ એનું ઇન્ટ્રોડક્શન આપી દે. અમારા કિશનભાઈ છે, અમારા જમાઈ છે, અમદાવાદથી સ્પેશિયલ આવેલા છે.
Song Launch होने जा रहा है आप सभी लोगों के सामने, बहुत ही खास सॉन्ग है। एंड सो हमारे बीच में एक्टर मौजूद है उस ब्यूटीफुल सॉन्ग के, Kishan Patel ji and kp rajkumar ji का ये सॉन्ग है जो लॉन्च होने जा रहा है अभी इसी वक्त आप लोगों के सामने। Khamma Keje શક્તિ પ્રોજેક્ટ, માં અંબિકા ફક્ત કોઈ ગીત નહીં પણ અમારા સૌનો ભાવ અને ભક્તિ સાથેનું માં અંબાના ચરણોમાં ચરણ સ્પર્શ છે. માં અંબાની કૃપા સદા આપણા સૌ પર રહે. Khamma Keje official music video is finally out now, dedicated to Ma Ambe with love and Gujarati pride. Do not forget to like, comment and share it on Instagram and also on WhatsApp with all your friends to spread the Ma Ambe vibes everywhere. So हमारे साथ में टीम है एंड सॉन्ग भी अभी आप लोगों के सामने प्ले किया जाएगा।
क्या बात है, एक बार जोरदार तालियां हो जाए। एंड हमारे बीच में Khamma Keje के एक्टर मौजूद है। सर, आपने इतनी, हमने आपकी परफॉर्मेंस देख ली, बहुत ही सुंदर, बहुत ही लाजवाब, बहुत सारू परफॉर्मेंस। क्या कहना चाहोगे, इस सॉन्ग का कॉन्सेप्ट आपके दिमाग में कैसे आया और मतलब आपने कब सोचा कि हाँ, ये राइट टाइम है इस सॉन्ग को लॉन्च करने का?
પહેલા તો સુરતની નવરાત્રી હું પહેલી વખત જોઉં છું અને સુરતના જે મોજ છે, તમને લોકોને રમતા જે જોયા ને જે મને મજા આવી છે. એકવાર સુરતીઓ કેમ છો, મોજમાં ને? સોંગ કેવું લાગ્યું? મજા આવી? નવરાત્રીમાં રીલ્સ બનાવશો? Thank you, thank you. But આ સોંગ જે છે એ અમે લોકોએ 72 કલાકમાં બનાવ્યું છે, વિચારથી લઈને રિલીઝ સુધીની અંદરની વાત કરું તો. અને ઘાયલનો બહુ સારો એવો સપોર્ટ હતો સોંગની અંદર. ઉદયભાઈએ બહુ સરસ ગાયું છે અને આખી ટીમે બહુ સરસ મજાનું વર્ક કર્યું છે. મનની અંદર એક ઈચ્છા હતી કે આપણે આવું એક માતાજીનું, અંબે માનું સોંગ બનાવીએ. સો એના માટે આ છે ને દરેકે દિલથી વધાવ્યું છે. એના માટે તમને બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you so much.
तो घायल जी, प्लीज यहाँ पे आ जाइए। हमारे घायल शायर के लिए एक बार जोरदार ताली हो जाए। Come on everyone.
आपको दो लैंग्वेज में शायरी बोलनी है, एक गुजराती और एक हिंदी।
પહેલાં તો સૌપ્રથમ સુરતનો ખૂબ ખૂબ આભાર કે એક અઠવાડિયા પહેલાં આવેલો વિચાર આજ ઘણો બધો સક્સેસ જઈ રહ્યો છે તમારા બધાના સાથ અને સહકારને લીધે. એટલા માટે મારા ઘણા બધા મિત્રો મારા ગ્રુપના કોઈ આવી ગયા, બધા આવ્યા છે અને કોઈનું સન્માન બાકી રહી ગયું ત્યાં ઘાયલ અહીંથી એના શબ્દોમાં એનું સન્માન લેશે વિજય મામા કે રસમ છે સાવ જુદી અને અમારે તો રિવાજ છે હાવ નોખા. અહીંયા તો રસમ છે સાવ જુદી અને ભાઈબંધ અહીંયા તો રિવાજ છે હાવ નોખા. અમારે મન તો ખાલી શબ્દો જ છે. જોને ભાઈબંધ ઓલા ચમકુન ખોખા, એ તો જોને એ ઓલા કંકુન ખોખા. અને બધાને સાંભળવું છે કે ઘાયલભાઈ કઈ રીતે થયા છે ઘાયલ, કે કોના હતા પ્રેમમાં અને પછી હવે જીવે છે એની યાદોના વેમમાં. કે તમે જેમ જેમ બધા રમતા હતા ને કપલ કપલમાં, એમ 2-4 વર્ષ પહેલા હું રમતો આમ ભાઈ, અને એ ફરતી મારી ફરતે હું હાથથી આમ મારો હાથ ફેરવું ને એનાથી અગાઉ બે ફતોડી એ ફરી જાય. વાત એમ હતી પણ એ મૂકીને ગઈ છે અને પછી મને નવરાત્રીની મજા નથી આવતી, એની માટે આ બે લાઈન લખી હતી કે ના કોઈ ઢોલના ધબકારે કે ના હવે કોઈ શરણાઈના સૂરના સથવારે. કદાચ ગમે એવો ઢોલ વાગી જાય કે ગમે એવી શરણાઈ વાગી જાય તો એ ઘાયલ ન રમે. એની વાત છે કે ના કોઈ ઢોલના ધબકારે કે ના કોઈ શરણાઈના સૂરના સથવારે. અને એ ગાંડી તું જ્યારની મૂકીને ગઈ છો ને આ ઘાયલ ખાલી રાસે રમે છે તારી યાદના સથવારે, એ તારી યાદના સથવારે. એ પછી તો ઘણીને રમવું છે મારી પડખે. એ કે કેમ એટલા દુખી દુખી છો, એ કે કેમ નથી રમતા તમે, તમે કેમ તમે રમવા આવતી હોય તો હું કે 2 કલાક વહેલી આવું. એટલે એને કેવું છે કે તું જેદુની મૂકીને ગઈ છો ને એમ તો એ પછી ઘણાને રમવું છે મારી પડખે. પણ એ ગાંડી હવે ખાલી આ ઘાયલનું દિલ છે ને એ તો તારી આંખોના પલકારે જોને ધબકે, એ ખાલી તારી આંખોના પલકારે ધબકે. અને તું મૂકીને ગઈ પછી તું જ કે કોની હારે રમે હવે ઘાયલ રાસ. કે મારો બધા તહેવારમાંથી એક મનગમતો તહેવાર આ એક છે. પણ હવે વિયોગ કહેવાય ને, એ વિયોગમાં બધું જાતું કરવું છે કે તું મૂકીને ગઈ છો પછી તું જ કે ને આ ઘાયલ કોની હારે હવે રમે રાસ. કેમ કે તારા ગયા પછી છે ને તારા ઘાયલની ગાંડી કોઈ નથી રહેતું જોને આસપાસ, કે કોઈ નથી રહેતું જોને આસપાસ. અને આ ઘાયલ ખોવાઈ ગયો છે તારામાં, અને આ ઘાયલ ખોવાઈ ગયો છે તારામાં. અને સુરતવાળી ગાંડી તું કોક દીક તો ભૂલી પડી ને મારામાં, તું કોક દીક તો ભૂલી પડી.
क्या बात है, thank you so much. आप इसी तरह से हमेशा शायरी करते रहे और लोगों को एकदम दिल से हंसाते रहे, मुस्कुराते रहे और खुश रहिए। I hope आप जल्द ही आपके जो जख्म है वो भर जाए और आप इसी तरह से हंसते रहे।
ચલો ભાઈ, મળીએ બ્રો.
Bye bye.
ઓકે
इतना तहलका आज आप देख चुके हो, इतना तहलका तो आज आप देख चुके हो हमारा।
હે, ક્યાં ક્યાં દેખ ચુકે?
कल आ रहे हैं, 2 दिन बाद आ रहे हैं आपके शहर में तहलका मचा।
હા
10 दिन के लिए तैयार रहना अहमदाबादियों।
તૈયાર હે ના? હા ચાલ હાલ.
સાયકલ મારું
તો ગાઈઝ વાગ્યા છે રાતના 3, બરાબર? 1 2 3 3. એને એવી ભૂખ લાગી છે ને એ અમે સવારનું કાંઈ ખાધું નથી.
ગરબા રહીમાં
ગરબા ને આ હા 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 ઇવેન્ટ ઇવેન્ટ બધું પતી ગયું.
અને હાઈવે ઉપર બધે રાતે બંધ કરીને વયા ગયા.
સુરતથી અપીલ કરી દઈએ છીએ કે ભાઈ આપણે હાઈવે ઉપર જો તમારે હોટલ રાખવી હોય તો તમારે 24 કલાક ચાલુ રાખવી પડશે.
100% ભાઈ.
આવી અપીલ કરી દઈએ આપણે
હું તો ગામમાં 24 કલાક રાખું છું, કોઈ માણસ ભૂખ્યું હોવું જ ન જોઈએ.
તો પછી યાર.
આ બધો જીગુભાઈ નો જીવ ભૂખે તલવલ થઈ બોલી રહ્યો છે.
ચલો ગાઈઝ, એવું જીવ જીવ બોલી રહ્યો છે.
હા.
ગુરુભાઈ, તમે સાંભળતા હોય ને કદાચ જોવો ને તો તમે જે મને પાછળ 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 લઈ ગયા ને, નહીતર અમે ગામમાં જઈને ખાત કઈ railway station station.
Railway station, railway station. ઓ ભાઈ સાહેબ, ચલો ગાઈઝ, Vlog ને એટલે એન્ડ કરશું. રાત્રે જમવાનું ગોતશું. સવારે હવે 6-7 વાગી જવાના છે અમદાવાદ પહોંચતા પહોંચતા, એવી ખબર પડી રહી છે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.